ધનુ રાશિ માટે નવેમ્બર બે હજાર પચીસ, ત્રણ મોટા ધમાકા. આ મહિનો તમારા માટે ભવ્ય પરિવર્તન લાવશે, જેના મુખ્ય ત્રણ કારણો છે જે તમારી કિસ્મતને નવો વળાંક આપશે. એક. લક્ષ્મી અને સૂર્યનો જાદુ, નીચભંગ યોગ. શુક્રનું શક્તિશાળી પરિવર્તન. બે નવેમ્બરથી તમારા કરિયર અને કર્મના ભાવમાં અત્યાર સુધી નીચના ચાલી રહેલા શુક્રદેવ, શુક્રાચાર્ય, એક ઘર આગળ વધીને પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, જે સીધો તમારા આવક, ઇન્કમ અને લાભ, પ્રોફિટના ભાવમાં છે. સારા સમાચાર, કરિયરની તમામ અડચણો દૂર થશે. ધનુ રાશિના લાભેશ તરીકે શુક્રનું લાભ ભાવમાં આવવું એટલે નાણાંનો પ્રવાહ વધારવો. જે કામો વર્ષોથી અટકેલા હતા તે પૂરા થવાની શક્યતા છે. સૂર્યનો સાથ, આનાથી સૂર્યનું નીચ ભંગ થયો છે. સૂર્ય જે તમારા ભાગ્યોદયમાં અડચણ લાવતા હતા તે દૂર થઈ ગઈ છે. ચોવીસ નવેમ્બર સુધી આ પ્રભાવ તમને ભાગ્યની ઊંચાઈઓ તરફ લઈ જશે. બે. દેવગુરુ બૃહસ્પતિ વક્રી ચાલમાં ત્રણ ગણી શુભતા. ગુરુનું વક્રી થવું. અગિયાર નવેમ્બર, અઢાર ઓક્ટોબરથી આઠમા ભાવમાં આવેલા ગુરુ હવે માત્ર ત્રેવીસ દિવસમાં વક્રી થઈ રહ્યા છે. જ્યોતિષનો નિયમ છે કે જ્યારે કોઈ શુભ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની શુભતામાં ત્રણ ગણી વૃદ્ધિ થાય છે. આવકની દ્રષ્ટિ, ગુરુની દ્રષ્ટિ તમારા બીજા ધન ભાવ પર છે, એટલે આર્થિક સ્થિતિ સુધરશે, રોકાયેલા પૈસા પાછા મળશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. ગુરુની દ્રષ્ટિ ગંગાજળ જેવી પવિત્રતા લાવશે. વિદેશ અને ખર્ચ, ગુરુની પાંચમી દ્રષ્ટિ બારમા ભાવ પર છે. જો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ અથવા વિદેશ સંબંધિત કોઈ કામ કરતા હો તો તેમાં સફળતા મળશે. વળી ગુરુની દ્રષ્ટિથી બિનજરૂરી ખર્ચાઓ પર પણ વિરામ લાગશે. સ્થાન પરિવર્તન અને સંપત્તિ, ગુરુની નવમી દ્રષ્ટિ ચોથા ભાવ પર છે. સ્થાવર મિલકત, પ્રોપર્ટી સંબંધિત કામો આગળ વધશે. ઘર સંબંધિત વિવાદો, મુકદ્દમાઓમાં જીત મળવાની પ્રબળ સંભાવના છે. ત્રણ. કર્મફળદાતા શનિદેવ હવે સીધા માર્ગે. શનિનું માર્ગી થવું. અઠ્ઠાવીસ નવેમ્બર, તેર જુલાઈ બે હજાર પચીસમી વક્રી ચાલી રહેલા શનિદેવ અઠ્ઠાવીસ નવેમ્બરથી માર્ગી સીધી ચાલ થવા જઈ રહ્યા છે. કાર્યક્ષેત્રમાં ગતિ, શનિને કરિયર અને કર્મના કારક માનવામાં આવે છે. વક્રી શનિએ જે વિલંબ અને અવરોધો ઊભા કર્યા હતા, ત્રણ ગણી ક્રૂરતા, તે હવે દૂર થશે. તમારું કરિયર યોગ્ય દિશામાં આગળ વધશે. નોકરીમાં લાભ, શનિની દ્રષ્ટિ તમારા છઠ્ઠા ભાવ નોકરી પર છે. નોકરીમાં બઢતી, પ્રમોશન અથવા નોકરી બદલવાના સારા અવસર મળશે. શનિએ તમારી પરીક્ષા લઈ લીધી છે, હવે પ્રગતિનો સમય છે. અઢી વર્ષની અસર ઓછી, ભલે ધનુરાશિને શનિની અઢૈયા ચાલી રહી હોય, પરંતુ માર્ગી થવાથી તેની નકારાત્મક અસર ત્રણ ગણી ઘટી જશે.
હવે માત્ર એક ગણો વિલંબ રહેશે, જેને તમે મહેનતથી પાર કરી શકશો. નિષ્કર્ષ: સફળતાનો નવો માર્ગ. શનિ માર્ગી, ગુરુ વક્રીની ત્રણ ગણી શુભતા અને શુક્રનો નીચભંગ, આ ત્રણેય મહાગ્રહોની સ્થિતિ તમારા માટે સફળતાનું એક મજબૂત ગોચર સર્જી રહી છે. જો તમારી જન્મકુંડળીમાં કોઈ નબળી દશા પણ ચાલી રહી હશે, તો પણ આ સકારાત્મક ગોચર તમને વર્તમાન મુશ્કેલીઓમાંથી બહાર કાઢવા અને ઉન્નતિના શિખર સુધી પહોંચાડવા માટે પૂરતું છે. આ તમારો સમય છે, આગળ વધો. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રી રામ.